Follow, like. હાલ આપણે જોઈ રહ્યા છીએ સુર્ગેશ્વર મહાદેવનું મંદિર કે જે વર્ષો જૂનું છે, સ્ટેટ વખતનું છે, પણ અહીં એટલું બધું ખરાબ હતું કે એ વડિયા ગ્રામ પંચાયત દ્વારા, મનીષભાઈ ઢોલરિયા દ્વારા સરસ મજાનું બ્લોક નાખી દેવામાં આવ્યા છે. અને આ શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો શ્રાવણ મહિના પહેલાં આ લોકો ભોળાનાથના જે રખોપા કહી શકાય, ચોખ્ખું ચોખ્ખું કરી નાખ્યું છે. આપ જોઈ શકો છો, બધે જો બ્લોક નખાઈ ગયા છે. ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી આ વિસ્તારની. 15 વર્ષ જૂનો પ્રશ્ન કે અહીં ગંદકીવાળો એટલો, આજુબાજુના લોકો અહીં કચરો નાખી જતા હતા, તો એ પણ સાફ થઈ ગયું છે. હવે ભોળાનાથ શ્રાવણ મહિનાના પહેલાં સરસ મજાનું આ એક ભોળાનાથનું મંદિર બની ગયું છે. મંદિરની આજુબાજુનો વિસ્તાર ખૂબ ચોખ્ખો થઈ ગયો છે. હવે હું અહીંના પાડોશી, આડોશી પાડોશમાં રહેતા મિત્રોને પૂછીશ કે ભાઈ, કેવી ખુશી છે તમને? આમ થોડાક આગળ વ્યા જાઓ એટલે બધા આવે. કેવી ખુશી?
ખુશી સરસ છે. મંદિર પાસે સારું કરી દીધું સરપંચ સાહેબે. બ્લોક નાખી દીધા, ગંદકી સાફ કરી દીધી, બધું સરસ કરી નાખ્યું છે. કામકાજ સરપંચ સાહેબનું સરસ છે. અમે એનું બિરાદીએ છીએ અને જે કામ કર્યું એ ઉત્તમ કર્યું છે.
સરસ. અહીં કેટલું, કેવી પરિસ્થિતિ કેવી હતી?
આની પરિસ્થિતિ બહુ ખરાબ હતી.
દર્શને આવતા તોય લોકો બીતા ને.
ચલાય એવી પરિસ્થિતિ નહોતી કે અહીં જઈ ન શકો તમે. અને શ્રાવણ મહિના રાતના તો કઈ બૈરાઓ ચાલી શકે નહીં.
અહીં તો હવે તમારે કઈ કાર્યક્રમ કરવો હોય તો સરસ.
હવે કાર્યક્રમ કરવો હોય, નાનો પ્રસંગ થઈ શકે, ગ્રાઉન્ડ મોટું કરી દીધું. અરે સરસ કામ સરસ કરી દીધું સરપંચ સાહેબે.
શું કહેશો બેન તમે?
હું તો આ જ્યારથી મનીષભાઈ આવ્યા ને ત્યારથી કહેતી હતી કે અહીંયા એટલી ગંદકી છે, મોટી ઉંમરના હોય ને એ અહીંયા ચાલી ન શકતા અને એટલા અમને પગમાં કાંટા વાગતા ને કે અમે ચાલી જ ન શકતા. અને મનીષભાઈને જ્યારથી આવ્યા ત્યારથી કહેતા કે આ સુરગેશ્વર મંદિરે તમે બ્લોક નાખી દો, તો પેલા તો એ ના પાડતા હતા, અમારામાં બેન નો આવે. પછી જ્યારે હું જાઉં, વારંવાર જાઉં મીટિંગમાં, હું આશા વર્કર છું, ત્યારે મનીષભાઈને હું કીધા જ રાખતી, કોઈ નો કહે પણ મને આ ભોળાનાથ તું એટલું હતું, હું સાફ સફાઈ કરવા આવતી અહીંયા, હમણાં તો નથી આવતી, પણ ત્યારથી મનીષભાઈને કહેતી, પણ હવે નાખી દીધું ના, બહુ સરસ થઈ ગયું. અહીંયા પ્રસંગ કરી અને શ્રાવણ મહિનો હોય ત્યારે મોટી ઉંમરના હોય ઈ ચાલી ન શકતા, ના બહુ સરસ કામ કર્યું અને ભોળાનાથે બહુ સરસ બધું કરી દીધું.
બેન, આ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
એકસો ને
બહુ જૂનું એટલે બહુ જૂનું, ઝાઝા વર્ષ.
135 વર્ષ.
વડિયા દરબાર સાહેબના નામ ઉપર છે?
હા, દરબાર સાહેબનું છે, એટલે જ ના પાડતા હતા કે અમારામાં નો આવે.
સુરગવાળા બાપુએ બનાવેલું.
સુરતવાળા બાપુનું બનાવેલું છે, બહુ જૂનું છે, પણ ના બહુ સરસ કરી દીધું અને ભોળાનાથે સાંભળી લીધું અમારું.
બહુ જૂનું. શ્રાવણ મહિનો આવે જ છે.
શ્રાવણ મહિનો આવે છે એટલે મોટી ઉંમરના ને વધારે સારું છે, અમારા જેવા નહીં સારું જ છે. એટલે ભોળાનાથે સાંભળી લીધું ને મનીષભાઈ નું ભોળાનાથ સારું કરે.
અહીં ભોળાનાથનો તો સેવક
અત્યાર સુધી તો હું કહેતી હતી હો, એને ખરાબ કહેતી હતી કે આ 5 વર્ષમાં કાંઈ ન કર્યું, તમારે જયારે આવવું તો અમારે પાડોશના હા, ના ના, હવે સરસ કામ કર્યું.
પણ બેન, એને મોકો મળવો જોઈએ ને. સરકારમાંથી આ વસ્તુ લેવી પડે, અરજી કરવી પડે, મંજૂર કરાવવું પડે.
સરકારમાંથી, ના, બહુ સરસ થઈ ગયું ને ભોળાનાથે સાંભળી લીધું ને ઈ સૌથી સારું.
હજી સામે નહીં કરવાનો છે, આ રોડ સામે છે ડેલા રોડ.
હા, એ હવે
એ મનીષભાઈ કીધું છે, એ ટૂંક સમયમાં કરી નાખશે. એટલે કે આ બધું સારું કરવાનું, કામ સારું કરવાનું છે.
ટાંકાનું બોલો, આ ટાંકો.
ના, ના.
ના, હવે આટલું કર્યું.
હવે અહીંયા મિત્રો, વડિયાવાસી મિત્રો, સુરત, મુંબઈ, અમેરિકા, લંડન જ્યાં રહેતા હોય મિત્રો, આપ જોઈ શકો છો અમારા વડિયાનું સુર્ગેશ્વર મંદિર કે જે સરસ મજાના બ્લોકથી મઢી દીધું છે. શ્રાવણ મહિનો આવી રહ્યો છે, લોકો ખુશીથી સારી રીતે આવી શકે. એટલું બધું ખરાબ હતું કે હાલવા વાળે પડી જાય, મોટી ઉંમરના તો કોઈ દર્શનાથી નહોતા આવી શકતા. તો સરસ મજાનું શ્રાવણ મહિના પહેલા ભોળાનાથનું મંદિર બની ગયું છે. તો કરો Raj Studio ફોલો, લાઈક અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી ચેનલ છે રાજુ કારિયા, એને કરો ફોલો. આવજો.